તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે એકદમ નવા બ્લોગમાં. જોકે નવો બ્લોગ તો નથી, આજે આપણે બ્લોગનો છે આપણે ત્રીજો દિવસ અને 2 દિવસનો આપણે તમે કટકે બટકે આપણે તમને બતાવી દીધું છે. અને બધા આજે આપણે સવારે આવી ગયા હતા, સવારે 6 વાગે કામે. અને આપણે સવારે 6 વાગે આવીને આપણે અધૂરો ખાટલો હતો એટલે આપણે આ એક ખાટલો આપણે કમ્પ્લીટ પૂરો કર્યો છે. તમે જોઈ શકો છો આપણે આ. અને હું તમને કાલે જે બતાવતો હતો કે પૂરો કરીને આપણે ફેરો આવી ગયો હતો, તે આપણે આ ખાટલો અત્યારે પૂરો કર્યો. તો તમે જોઈ શકો છો આપણે આ ડિઝાઇન આપણે હું તમને કહેતો આ પૂરો કરીને જેવા આપણે તરત ફેરો લઈને ગયા હતા અને ત્યાર પછીના આ અધૂરો આપણો આ રાખીને ગયા હતા. એટલે સવારે આપણે 6 વાગે આવ્યા હતા, તો આપણે અત્યારે 12 વાગ્યા હતા, તો આપણે આ અત્યારે ભરે કમ્પ્લીટ, અત્યારે 12 વાગ્યા હતા, આપણે આ અત્યારે ભરીને આપણે કમ્પ્લીટ કરી વાળ્યો છે. તો આજનું આપણું કામ અત્યારે ભરવાનું કામકાજ હાલે હાલે છે. હવે આપણે આમાં હજી સેમ આપણે આ કલરનો આપણે આ ખાટલો અત્યારે જોયો એ જ કલરનો જે આપણે કરવાનો, આપણે આ લાકડાના પાયામાં કરવાનો છે. અને આ જે છે એ આખો સ્ટીલનો છે અને આ લાકડાના પાયામાં છે. આપણે સેમ એ જ ડિઝાઇન આપણે આમાં બ્લેકવાળી કરવાની મલ્ટી કલરમાં. તો બની આવી આપણે આપણા આગળના બ્લોગમાં અવનવી ડિઝાઇન તમને ખાટલાની જોવા મળશે. તો ચાલો, તો આ આપણે લાકડાના પાયામાં આપણે પાયા આવે અને આપણે ફ્રેમ છે લોખંડની ગેલ્વેનાઇઝ પાવડર કોટિંગ કરેલી. અને આપણે આ ફ્રેમમાં આપણે ભરવાના છે 10 ખાટલા અને દસે દસ અલગ અલગ ડિઝાઇનના અને અલગ અલગ મલ્ટી કલરના કરવાના છે. તો એ પણ આપણે નવો ઓર્ડર છે એટલે આપણે રોજે રોજનો આપણે સવારે વહેલા આવીને એટલે સાંજે આપણે કમસે કમ 12 કલાક જેવું થઈ જાય. એટલે એક એક ખાટલો રોજે રોજનો તમને બતાવી દઈશ, રોજના રોજ ભરી જઈશ અથવા વિડીયોમાં તમને એક યારે 2 દિવસનો એક યારે તમને બતાવી દઈશ. પણ જે જે આપણા 10 પેટર્નના આપણે અલગ અલગ તમને બતાવી દઈશ ને એ પણ તમને બતાવી દઈશ, વિડીયોમાં બતાવવામાં આવશે કે આપણે દસે દસ પેટર્નના કઈ કઈ કલરના આપણે ખાટલા તમને ભરી રહ્યા આમ. આપણે ખાટલા જેવા જેવા જેમ જેમ એક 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 ભરાતા જાય એ પણ તમને વિડીયોમાં આગળ બતાવતો જઈશ અને એનો પણ આપણે બ્લોગ આપણે અલગ થઈને બનાવશે. જોકે આને આ વિડીયો આપણે કન્ટિન્યુ કર્યા રાખશી તો બ્લોગ બહુ લાંબો થઈ જશે, એટલે આપણે સ્ટેપ બાય સ્ટેપ ભાગ કરી નાખશી જેમ જેમ ભરાતા જઈએ. તો તમે કોઈ પણ નવા વ્યુઅર્સ કોઈ પણ જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ખાસ કરીને કમેન્ટ કરી નાખજો કે તમને આ બ્લોગ કેવો લાગે છે. તો અવનવાર મારા વિડીયો જોવા માટે તમને બેલ આઇકન પણ દબાવી દેજો. તો ચાલો બન્યા રહેજો મારી ચેનલમાં અને અવનવા વિડીયો જોયા રાખજો અને ખાસ કરીને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. ચલો, તો આપણે પહેલો જ વિડીયો જે પહેલા પાર્ટમાં જે આપણે અપલોડ કરેલો છે ને એ પાર્ટમાં તમને કીધેલું હતું કે જેવું પણ આની ઝૂલાની દોરીની બધું કમ્પ્લીટ થાય એટલે તમને વિડીયોમાં બતાવી દઈશ. તો તમે જોઈ શકો છો અત્યારે ઝૂલાની દોરી કમ્પ્લીટ થઈ ગઈ છે અને ઝૂલો એકદમ તૈયાર કરવામાં આવ્યો છે. તો તમે જોઈ શકો છો.
તો તમે જોઈ શકો છો, આપણે કહેતા હતા કે આ પાતરવાળા ભરતવાળા બે ખાટલા, તો એ પણ આવી ગયા અત્યારે કમ્પ્લીટ થઈને. અને ઝૂલામાં દોરી હોતની થઈ ગઈ છે. હવે આપણે અત્યારે કારખાનેથી ત્યાં પાતરવાળા ભરતવાળા ખાટલા રહ્યા ને એ કારખાને ભરે છે. ત્યાંથી અત્યારે આપણે આ રિક્ષામાં ભરીને અત્યારે આવ્યા. હવે એ અહીંયા મૂક્યા, હવે આમાં ઉપર હજી ગોળા ચડાવશે, એ બધું કમ્પ્લીટ કરી વૈરા. એટલે તમને બતાવવામાં હું કાંઈ ગોળા નહીં ચડાવું, એ મારામાં ન આવે.
હું હિટ માર દઉં.
નહીં, એ તારે જે કરવું હોય કંઈ, એ બધું શેઠમાં આવે, શેઠમાં મંડો ગોળા ચડાવવા.
વાં ઊભું થયું, વાં જ ઊભું રહ્યું.
કામે રાખ્યા હોય તો ચિંતા ચીન થાય. એટલે અત્યારે મને કહે કે ગોળા ચડાવી દે આમાં, મારા આટું ભર્યા હે ખાટલા. મારું કામ એ ગાલીચો ભરત કરવાનું અને ફેરો આવે તો મૂકી આવવાનું, વધારે કાંઈ કામ નહીં ચીંધવાનું. મંગિયા દાંત કાઢમાં શૂટિંગ ચાલુ છે એટલે નથી કાંઈ કહેતો, ન હમણાં મને હોફળાય એમ છે. નહીં સાચું ને? અત્યારે આપણે ઓલો ગાલીચામાં જે ફ્રેમ વાપરેલી હતી એ જ ફ્રેમમાં અત્યારે છે, પણ આને પાતરવાળું ભરતમાં ભર્યા છે, એ આપણે કમ્પ્લીટ થઈ ગયા છે. અને ઝૂલાની દોરી હોતની કમ્પ્લીટ થઈ ગયા, એટલે તો મૂળ આપણે જે જોડીએ જોડી કમ્પ્લીટ કરવાની હતી એ બધો આખો સેટ થઈ ગયો અત્યારે. તો તમે જોઈ શકો છો અત્યારે આપણે હજી ગાલીચાનું ભરતનું અહીંયા જ્યાં બહાર રાખે પછી એ હું તમને બતાવી દે વિડીયોમાં.
આમાં કેસરી તે નાખવા જોયો નતો. આ કેવું ભાવે છે નંબર
તો ફાઇનલી આપણે પૂરેપૂરો સેટ થઈ ગયો છે કમ્પ્લીટ.
ચિત્રાળો.
કેસરી.
આ તો કે ઝૂલા ઘરે બહુ
ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આજે આપણે ખાટલાનો આપણે છે બીજો દિવસ છે. આપણે તમને કીધું હતું કે 10 ખાટલા ભરીને કમ્પ્લીટ કરવાના છે. તો તમને આપણે કાલે આ ભરેલો હતો એક ફ્રેમ આપણે કમ્પ્લીટ થઈ ગયા છે. હવે બીજો ખાટલો તમે જોઈ શકો છો અત્યારે આપણે અત્યારે કાલે આપણે અધૂરો ભર્યો હતો, એટલે અધૂરો એટલે પોણો ભરેલ કમ્પ્લીટ હતો. અને અત્યારે વાગ્યા આપણે 10:30 જેવું સવારના, અને આપણે સવારે આવ્યા હતા 5 વાગે કામે, એટલે એ પ્રમાણેથી એ પોતાની બીજી ફ્રેમ કમ્પ્લીટ થઈ ગઈ છે. હજી આપણે 8 ખાટલા ભરવાના, એટલે તમે વિડીયોમાં બન્યા રહીજો. જે જે ડિઝાઇન બંધ ભરાતી જાય એ તમને વિડીયોમાં બતાવતો જઈશ. તો આપણે બાજુના ગામમાં આપણે અત્યારે ઝૂલા ફિટિંગ કરવા આવ્યા હી.
18 ઇંચની.
ઝૂલા ફિટિંગ કરવાનું ચાલુ છે, ભેગો ભેગો કામે કરતા જઈએ અને ફેરો હોતો ને અહીંયા હતો તો આપણે મૂકવા આવ્યા હી અને ફિટિંગ એ કરવાનું હતું આયરો તો ફાર્મ હાઉસ લઈને આવ્યા હી. હવે આમાં ખાટલો પૂરો થાય નહીં થાય એ જ હજી કંઈ ખબર નથી પડતી. તો તમે જોઈ લો અત્યારે ફાર્મ હાઉસ આવ્યા છે, આ રીતનું અત્યારે બનાવટ હાલે છે.
હમણાં માથે એસ લગાડીને નીચું થઈ જશે 3 ઇંચ. તમે એમ કહો ને આપણા પગ હજી અડવા જોઈએ, અત્યારે અડે જ છે, પછી પગ અધર રહેશે. અત્યારે ટેકો ન દેતા, મને ટાંકા ઉપર વિશ્વાસ નથી વધારે. વધી વધી
આપણે આને હે ને આમ કરી નાખીએ.
ભટકાશે એટલે અત્યારે ટાંકા મારીને આપણે જોઈ લઈએ. એટલે તમે તમને કે હજી તમે સેન્ટરનું કયો, હજી તો મેં આ બાજુ ઓછી જગ્યાએ રાખવાનું કીધું હતું, તોય તમે કીધું કે આમ વધારે રાખો.
આ ઝૂલા ફિટિંગ કરવા આવ્યા પણ બહુ ટાઈમ લગાડી દીધો. ભાઈ એવા લપ કરે.
એટલે જ આ બાજુ કેટલું કીધું કે
બનાવટ બરાબર અચાનક પ્લાનિંગ કર્યું એ પ્રમાણે મુજબ આવેલું નથી,
જગ્યા રખાવી, તોય મેં ઓછું કર્યું.
એના લીધે હરખું સેટિંગ નથી આવતું. વેલ્ડિંગ કર્યા, વળી પાછા ખોયલા, વળી પાછા ટાંકા માર્યા. આપણે 10:30 વાગ્યાના આવ્યા ને અહીં આપણે 12 વગાડી દીધા છે. હવે આમાંથી નવરા થાય તો આપણે ખાટલો પૂરો કરીએ. હજી આજે આપણે સવારના 6 વાગે આવ્યા હતા, પણ એ આપણે અડધો ભરાણો. એની પહેલાં આપણે થોડુંક વચ્ચે બીજું કામ આવી ગયું હતું, એટલે કલાક વાર એ ભાઈ આજ આજને લગભગ આજે આખો દિવસમાં એક ખાટલો કમ્પ્લીટ થાય તો ભલે, ને કાલનો આપણે અધૂરો ભરેલો હતો તોય હજી આજે આપણે હજી એક આખો ભરાશે નહીં, પણ જોઈએ હવે તોય ભરાઈ જાય તો તમને વિડીયોમાં તમને બતાવી દઈશ કે આજે આપણે આ ખાટલાની ડિઝાઇન આપણે કમ્પ્લીટ કરી. તો બન્યા રહેજો આપણે વિડીયોમાં. ચાલો, ગુડ મોર્નિંગ મિત્રો. તમે જોઈ શકો છો આજે વળી પાછા 3 દિવસ પછીના આપણે આવ્યા છે. એટલે 3 દિવસ આવવાનું કારણ એ છે કે આપણે રોજે રોજનો એકનો એક ખાટલો આપણે ભરાઈ જાય અને તમને ડિઝાઇન બતાવી દઈ. પણ જો કે રોજે રોજે આપણે એ રીતના ક્યારે ભરાતો હોય, ક્યારે ખાઈને થઈ જતી હોય, ક્યારે ખબર વહેલા ભરાઈ જતો હોય, એટલે એ તો તમને ન બતાવી શકું કે કેવા ટાણે ભરાણું કે શું. તો અત્યારે તમે જોઈ શકો છો એક અત્યારે આપણે આ ભર્યો છે અને એક આપણે આ ખાટલો ભર્યો છે. આમાં પાયા સાઈડમાં લગાડવાના બાકી છે. તમને જોઈ શકો છો એક આ ડિઝાઇન છે, એક આ છે અને એક હજી આ છે આપણે ઓલી ચેક્સવાળી. ટોટલ આપણે 6 ખાટલા ભરાણા છે, હજી હવે 4 ખાટલા બાકી છે. તો એ તમને અત્યારે વિડીયોમાં બતાવી દીધા કે હાલો અત્યારે 6 ખાટલા કમ્પ્લીટ થયા છે. એમાંથી આપણે જે 4 ખાટલા એક હારે ભરાય એટલે પાછા તમને એવી રીતના બ્લોગમાં તમને બતાવી દઈ કે અત્યારે હવે આ 4 આપણે કેટલા ટોટલ 10 ખાટલામાંથી આપણે 6 ખાટલાની ડિઝાઇન તમને બતાવી દીધી. હવે 4 ખાટલા જેવા ભરાય એટલે એ તમને આગળ વિડીયોમાં બતાવી દઈશ. ચાલો બન્યા રહેજો વિડીયોમાં. ફાઇનલી મિત્રો આપણે 10 ખાટલા ભરાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. જો કે આપણે આ 10 ખાટલા ભરવામાં આપણી ટોટલ 6થી 7 દિવસની મહેનત છે. સવારે 6 વાગે વહેલા આવતા રહ્યા હોય, સાંજે પણ આપણે 9 વાગતા હોય, એટલે એ પ્રમાણે એક દોઢ એક ફરતા ફરતા આપણે 6-7 દિવસ થઈ ગયા છે. તમે જોઈ શકો છો અત્યારે આપણે 10મો ખાટલો છે એની ફ્રેમ છે અને આ આજે આપણે કાલે ભરી અને એક ડિઝાઇન છે આપણે આ ટોટલ 3 ખાટલા. બીજા તો તમને અવનવા હતા એ તમને બતાવી દીધા.
તો હવે વિડીયોમાં બન્યા રહીજો આગળ. અત્યારે આપણે આજના વ્લોગમાં આપણે અત્યારે આજના દિવસ માટે આપણે આટલું જ છે, પણ હજી આમાં જ્યારે આપણે આમાં પાયા ફિટ કરે અને એકદમ બધાય કમ્પ્લીટ થઈ જાય એટલે એ પણ તમને વિડીયોમાં બતાવી દઈશ. પછી આ જેવા પણ આપણે પાયા કમ્પ્લીટ થઈ ગયા અને વિડીયોમાં તમને બતાવી દઈશ, તો એ વ્લોગમાં આપણે એટલું જ બતાવવાનું આવે. પછી આપણે એ વ્લોગને આપણે અહીંથી આપણે અંત દઈ દઈશું. ત્યાં સુધી બન્યા રહેજો આપણી ચેનલમાં અને નવા કોઈ પણ જોતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ આગળ હવે.
હવે અત્યારે ફોન ન કરાવે. અસા કુરેલા ફોન કર્યા મામી ખબર હે સીધો સીધો જઈ ગયા.
બાકી ઈ મૂકે ન કી.
કી નહીં એને
ઓલો ખાટલો એક તો દેવ બે હરખા રહ્યા ને એમાં એ દઈ દેતો નહીં, નકર રહી જાય. સમજો.
આઈને મામી મૂકજે ઈ.
ઊભા થયા ને તો ધૂકો દે.
હાલ કરજો ચાલુ.
અમારે.
મારે પણ ઘોડી.